આણંદ જિલ્લાઆંકલાવ.વોર્ડ.નંબર 2માં આવેલ.આંબાવાડીયાવિસ્તારમાં મેઇનરોડ પર તારીખ 10 જુલાઈ 2024ના રોજ ખૂબ મોટા આવેલા હોય તે વૃક્ષના ઝાડ કોઈ નડતરરૂપ ના હોય તેમ છતાં સરકારશ્રીની પરવાનગી લીધા સિવાય ઝાડ કાપતા નજરે જોવા મળ્યા. આંકલાવ.વોર્ડ.નંબર 2માં આંબાવાડિયા વિસ્તારમાં છેલ્લા 2 દિવસથી મેઇનરોડ પર આવેલા ખૂબ મોટા વૃક્ષના ઝાડ કાપતા હોય આ સમયે ત્યાંથી પસાર થતાં Patvi Gujarati Newsના સીઓ રાજ યુસુફભાઈએ ઝાડ કાપતા મજૂરોને પૂછતા આ વૃક્ષના ઝાડો કાપવા માટે કોઈની પરમિશન લેવામાં આવી છે કે કેમ, જેથી જણાવેલ કે આ સામા ઘરવાળાએ અમને વૃક્ષોના ઝાડ કાપવા માટે જણાયેલું હોય, જેથી સ્થાનિક મકાન માલિકોને પૂછતા જણાવેલ કે વૃક્ષ કાપવા માટે કોઈ પરમિશન લેવાની જરૂર ના હોય તેમ જણાવેલ. આ વૃક્ષના લીલા ઝાડ કાપતા હોય તે મજૂરો પાસેથી માહિતી મળેલ, જેથી જાણવા મળેલ કે અમે દાવલ મુકામે રહેતા હોય અને આ ઝાડના લાકડા કાપવા માટે મકાન માલિકે જણાવેલું હોય અને તે અમે વેચાણ રાખેલા હોય તેમ જાણવા મળેલ. આ વૃક્ષના ઝાડ કાપી જવા માટે અમારો આ મકાન મારી કોઈ કોન્ટેક્ટ કર્યો હતો. જાહેર રોડ પર વૃક્ષના ઝાડ કાપવાના હથિયારો સાથે મજૂરો ફોટા પાડવામાં આવેલા હોય તે નજરે જોવા મળ્યા. વોર્ડ નંબર 2 માં આંબાવાડિયા વિસ્તારમાં રહેતા સ્થાનિક રહીશોએ કોઈ સ્થાનિક અધિકારીશ્રીની કચેરીએથી કોઈ મંજૂરી લેવામાં આવેલી ના હોય. આ સ્થળ પરથી ફોટોગ્રાફી કર્યા બાદ સ્થાનિક રહીશોએ આ ઝાડ કાપવા માટે આજરોજ બપોરના 1 વાગ્યા બાદ મંજૂરી માટે દોડતા થયા હતા. Patvi Gujarati News CO રાજ યુસુફભાઈએ લેખિત આંકલાવના મામલતદાર શ્રી સાહેબની કચેરીએ તેમજ આંકલાવ નગરપાલિકા ખાતેમાં લેખિતમાં રજૂઆત કરવામાં આવી કે ઝાડ કાપવા માટે પરમિશન લેવામાં આવી છે કે કેમ. હવે જોવાનું રહ્યું કે અધિકારી શ્રી તરફથી આ વૃક્ષના ઝાડ દાવોલના વેપારીએ વેચાણ રાખ્યા હોય તેમ જ ગેરકાયદેસર મંજૂરી સિવાય આ વૃક્ષ કાપવામાં આવેલા હોય, જે બાબતે શું કાર્યવાહી કરવામાં આવશે તે હવે જોવાનું રહ્યું. Patvi Gujarati News CO Raj Yusufbhai.